અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારમાં વડનગરા અને વિસનગરા નાગર બ્રાહ્મણોના આરાધ્ય દેવ એવા દેવાદિદેવ હાટકેશ્વર મહાદેવજીના મંદિરમાં મહંત શ્રી ટિકેન્દ્ર ભટ્ટ દ્વારા મહાદેવજીની ચાર પહોરની ષોડશોપચારની પૂજા અર્ચના અને આરતી ભજન કરવાનું આયોજન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ જયનીત શુક્લ સાથે ટિકેન્દ્ર ભટ્ટ, ખાડિયા, અમદાવાદ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ પાર્વતી પતે. અમારા વારસદાર ગાદીપતિ શ્રી દેવંશ ટિકેન્દ્ર ભટ્ટ, મારા પુત્ર, જે ચાર વર્ષની ઉંમરથી જ બધા દેવોની સેવા કરે છે, અભિષેક કરે છે, માતાજીની સેવા કરે છે, મહાદેવી દાદાની સેવા, અને આજે સાંજેનો બહુ અલૌકિક દર્શન કરાવશે. તે બહુ ભવ્ય અને ભવ્ય શણગાર કરશે રાત્રે. અને તમારા મીડિયા સમક્ષ હું બધાને મહાદેવ દાદાના આશીર્વાદ આપું છું કે મહાદેવ દાદા તમારા ઘરમાં સર્વને સુખી રાખે. આપણું હિન્દુત્વ, જે હિન્દુત્વ માટે આજે સમગ્ર દેશ દોડે છે, અને ભગવાન બધાને સફળતા આપે, સારી શરૂઆત કરાવે કંઈ. અને જે મોદી સાહેબનો પ્રયાસ છે કે ભાઈ આપણે હિન્દુ રાષ્ટ્ર ઊભું કરવું, અને આપણે હિન્દુ રાષ્ટ્રની એક પ્રેરણા મળી છે, આપણે એને પૂર્ણ કરીએ એવી શુભેચ્છા. ટિકેન્દ્ર ભટ્ટ, હાટકેશ્વર મહાદેવ, ખાડિયા, અમદાવાદ. આ એક બહુ પ્રાચીન શિવાલય છે. લગભગ સાડા પાંચસો વર્ષ જૂનું આ શિવાલય છે. હાટકેશ્વર મહાદેવ એ નાગરોના ઈષ્ટદેવ કહેવાય છે. અને અમારા અહીંયા આગળ આજે મહાશિવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. સવારથી અત્યાર સુધીમાં હજારો ભક્તો અહીંયા આગળ પ્રભુ પર અભિષેક કરી ગયા છે. સાંજે નવ વાગ્યાથી ભજનનો કાર્યક્રમ છે અને સાડા દસ વાગ્યા પછી રાત્રે મહાપૂજા થશે, બાર વાગે આરતી થશે. પ્રભુને આજે ષોડશોપચારની પૂજા કરવામાં આવશે અને પ્રભુને ગમતા, દેવને ગમતા તમામ દ્રવ્યોથી અભિષેક કરવામાં આવશે. આજે હાટકેશ્વર દાદાની અસીમ કૃપાથી અહીંયા જે આવેલા ભક્તો છે એની પર પ્રભુ ખૂબ ખૂબ આશીર્વાદ વરસાવશે. શુભ.